रमेश और किशोर में झगड़ा हुआ कुछ दिन पहले। किशोर ने रमेश पर फावड़े से बारंबार वार करके उसकी हत्या कर दी।
નમસ્કાર, આપની સાથે હું આકાંક્ષા, તમે જોઈ રહ્યા છો Our Rajkot. કેટલી એવી ઘટનાઓ સામે આવે કે નાનકડી એવી કોઈ બાબત છે, કદાચ આપણે એ બાબત સાંભળીએ તો આપણને એમ થાય કે આ બાબતમાં શાંતિથી બેસીને પણ સમાધાન થઈ શકે. એવી બાબતનું પરિણામ જ્યારે હત્યા સામે આવે, ક્રૂરતાથી કોઈ વ્યક્તિની હત્યા નિપજાવી દેવામાં આવે, હત્યા કરનાર વ્યક્તિ કાં તો સંબંધી હોય કાં તો મિત્ર હોય, ત્યારે અનેક શંકાઓ ઊભી થાય. સલામતીને લઈને તો સવાલો ઊભા થાય જ, પણ માણસની માનસિકતા કઈ દિશામાં જઈ રહી છે ને એ સૌથી મોટો સવાલ ઊભો થાય કે આપણે વિચારીએ એવું શું રહ્યા છીએ કે આપણને સીધું જ પરિણામ એ સમયે હત્યા દેખાય છે. આવી જ ઘટના નખત્રાણામાં બની છે ને એટલા માટે જ મને ફરી એકવાર આ બધા સવાલો સામે આવ્યા છે. નખત્રાણામાં થોડા દિવસો પહેલા એક 20 વર્ષનો યુવક છે એ ગાયબ થઈ જાય છે. યુવકની શોધખોળ કરવા માટે પોલીસ ઘણા બધા લોકોની પૂછપરછ કરે છે, મિત્રો સાથે પૂછપરછ કરે છે, સંબંધીઓ સાથે પૂછપરછ કરે છે. એ પછી જે બાબત સામે આવે છે એ અતિ ચોંકાવનારી ઘટના સામે આવે છે. મિત્ર દ્વારા જ તેની હત્યા નિપજાવી દેવામાં આવી છે. હવે હત્યા કરવાનું કારણ શું હતું? એક મહિલા. બંને મિત્રો એક મહિલા સાથેના સંબંધને લઈને બંને વચ્ચે સતત ઝઘડાઓ થતા હતા, સતત બબાલ થતી હતી. આરોપી છે તેને મિત્ર સાથે જે મહિલા હતી તેની સાથે પણ સંબંધ રાખવો હતો અને જે મૃતક છે તેની સાથે મહિલાનો પહેલેથી સંબંધ હતો અને જે આરોપી છે પેલી મહિલાને પણ પોતાની સાથે સંબંધ રાખવા માટે સતત દબાણ કરતો હતો અને આ જ બાબતને લઈને સતત ઝઘડાઓ ચાલતા હતા અને એમાં પછી આરોપી જે છે એ પેલો 20 વર્ષનો યુવક છે તેની હત્યા નિપજાવી દે છે. હત્યા તો નિપજાવી દે છે, પણ તેની લાશને સગે વગે કરવા માટે તેના શરીરના અંગોને કાપી નાખે છે, તેને બોરવેલમાં નાખી દે છે, તેના ધડને કાપીને જમીનમાં દાટી દે છે. આ રીતે પોતાના જ મિત્રની લાશ છે એ સગે વગે કરે છે. આખી જે ઘટના બની છે તેમાં જે મૃતક છે તે વ્યક્તિનું નામ છે રમેશ મહેશ્વરી, 20 વર્ષની તેની ઉંમર છે. 6 દિવસ અગાઉ નખત્રાણાના મુરુ ગામનો આ જે વતની છે એ ગાયબ થઈ જાય છે. તેને પગલે સતત શોધખોળ કરવામાં આવે છે. રમેશના જેટલા પણ મિત્રો છે તેની તપાસ કરવામાં આવે છે. એમાં રમેશના મિત્ર પાસેથી રમેશનો મોબાઈલ ફોન પણ રિકવર કરવામાં આવે છે. આ ઘટના અંગે એસપી છે એવું જણાવે છે કે રમેશ અને તેનો મિત્ર કિશોર આ બંને વચ્ચે જ આ બાબતને લઈને બબાલ થતી હતી. મહિલા મહેશ્વરી, રમેશ મહેશ્વરીને જે મહિલા સાથે સંબંધ હતા એ જ મહિલા સાથે કિશોરને પણ સંબંધ રાખવા હતા અને તેને લઈને જ બંને વચ્ચે બબાલો થતા હતા, ઝઘડાઓ થતા હતા અને કિશોર પેલી મહિલાને સતત મેસેજ પણ કરતો હતો, તેની સાથે સંબંધ રાખવા માટે દબાણ કરતો હતો. એટલે પેલી જે મહિલા છે એ રમેશને એવું કહે છે કે કિશોર મને આવી રીતે મેસેજ કરે છે અને તેને લઈને પણ બંને વચ્ચે ઝઘડાઓ થયા હતા. જે આખી ઘટના બની છે એની ખાસ આ વાતનું મનદુખ રાખીને કિશોર રમેશને જમવા માટે બોલાવે છે. ફરી એકવાર બંને વચ્ચે મહિલાને લઈને બબાલ થાય છે અને કોઈક ધારદાર હથિયારથી રમેશ પર સતત વાર કરવામાં આવે છે અને રમેશને મોતને ઘાટ ઉતારી દેવામાં આવે છે. અને પછી તેની લાશને સગે વગે કરવા માટે તેના જે શરીરના અંગો છે તેને કાપી નાખવામાં આવે છે. એ જે કિશોર જ્યારે શંકાના દાયરામાં આવતા જ નખત્રાણા પોલીસે તેને ઉઠાવ્યો હતો, તેની પૂછપરછ કરી હતી. એમાં એણે એવી માહિતી આપી છે, કબૂલાત આપી છે કે લાશને સગે વગે કરવા માટે કોઈ પણ પુરાવા ન મળે તે માટે સૌથી પહેલા તો એ કુહાડી અને ધારિયાની મદદથી રમેશનું માથું અલગ કરી દે છે, જે બાદ માથાને ખેતરના બોરવેલમાં નાખી દે છે અને તેના પર પથ્થર નાખી દે છે. આટલેથી અટકતો નથી, રમેશના બંને હાથ અને પગ કાપી નાખે છે અને બીજા એક બોરવેલમાં નાખી દે છે. રમેશના ચપ્પલને પણ તે બોરવેલમાં નાખી દે છે. આ રીતની કબૂલાત તે તેની સામે કરે છે. પછી એક 2.5 ફૂટનો ખાડો કરે છે, એમાં રમેશના ધડને કાપીને એમાં ને એમાં નાખી દે છે. રમેશનો મિત્ર છે કિશોર અને એનો મિત્ર જ આ ક્રૂરતાથી, બર્બરતાથી રમેશની હત્યા નિપજાવી દે છે, એક મહિલા જેવી બાબતને લઈને. હાલ આ દિશામાં પોલીસે વધુ તપાસ પણ હાથ ધરી છે. જે આરોપી છે તેની અટકાયત કરવામાં આવી છે. પણ ફરી એકવાર સવાલ એ જ છે કે હત્યા સુધીનું પરિણામ આવી જાય છે ત્યાં સુધી આપણી માનસિકતા કઈ દિશામાં જઈ રહી છે અને આવા માનસિકતાના મૂળ જો રોપાઈ રહ્યા છે તો એવી કઈ ઘટનાઓ બની રહી છે કે વ્યક્તિ આ માનસિકતા તરફ સતત જઈ રહ્યો છે. રાજકોટની વાત કરીએ, 18 દિવસની અંદર 4 હત્યાના કેસ આવ્યા છે. ઘરકંકાસના લીધે પતિ પત્નીની હત્યા નિપજાવી દે છે, જેમાં છૂટાછેડા પણ એક ઓપ્શન હોઈ શકે. તેમ છતાં હત્યા, હત્યા અને હત્યાને જ પોતાનું પરિણામ માનવામાં આવે છે. આવું શું કામ બની રહ્યું છે એ પણ અત્યારે સૌથી વધારે ચર્ચાનો વિષય છે. સમગ્ર મુદ્દાને લઈને આપનું શું કહેવું છે કમેન્ટમાં જણાવજો. ફરી મળીશું, અમને રજા આપશો. નમસ્કાર.